બોલો, મારે છે ને મારા બાન ઘરે ખીહર કરવા જવાનું છે ને અહીંયા વાહન કોઈ નીકળતું નથી. બોલો, આ ગામ હાવ ભમરારું છે, અહીંયા છે ને વાહન જ ન જડે. બોલો, શું કરું? ઘડીક અહીંયા ઊભી રહું, વાહન જડે ને તો સારું. તો ઘાયો ઘા વહી જાઉં મારા બાન ઘરે. કાંઈ દેખાતું જ ન વાહન. બોલો, શું કરું?
એ ફુલી વો, તમારે કિનકા જવું છે?
એ મારા બાન ઘરે ખીહર કરવા જાઉં છું, તમે કઈ બાજુ જાવ છો?
એ હું તો મારા સોળીના ઘરે જ આવું છું.
એવું છે?
એકાદો આંટો મારતો હોઉં ને બે દી રોકાવતો હોઉં છું.
એવું હે?
હા, તે હજુ વાહ નથી ચડતું વાહન?
પણ વાહન જડતું નથી. ના રે ના,
હા, તે હમણે આવશે, ઘડીક ઊભા રહ્યો અહીંયા તમ તાર આપણે શું.
હું ક્યારની ઊભી છું, મને હજી વાહન ન જડ્યું તો તમને શું જડશે?
એ હમણે એકાદો ઊભો રહેશે. ઈ આવ્યું જો એક મોટરસાયકલ. આમ સાઈડમાં રહ્યો, હાલો હું ઊભું રાખું મોટરસાયકલ ને. હે બટા ઊભો રે, મને લેતો જા. આ તો બે છોકરા હોતક છે વાહે તો.
એ બોલો બાપા.
એ બટા આમ જાસ?
આ જાવું ઇન કોઈ કા?
હા, તે મારે આવું છે.
એ બાપા તમે બે છો મારા મોટરસાઇકલમાં હવા વહી જાય છે.
એ બટા કાંઈ નો થાય.
ના ના હો બાપા ના, મારા તમે કેમ ઊભા છો?
એ મારા બાન ઘર મારે ખીહર કરવા જવાનું છે.
એ તમે હલકા છો, તમે બે જાઓ.
એટલે બટા હવા હોય જાય એમાં.
એ બાપા નો હાલો, માતાજીના હમ નો હાલો તમે મારા મોટરસાઇકલમાં.
એ તું મને નહીં બિહાર,
આ બે છોકરા
ઊભો રે. એ ભૂલી હો, તમારા પાસે હાડી છે?
હા,
હા, તો મને દેતા જાવ.
એ આ તમારે શું કરવી છે?
એ તમે દેતા જાવ, હું તમને ઘરે આવીને દઈ દઈશ પછી.
હાલો.
એ જાવ.
પણ તમારે આમ જવાનું છે કે આમ ને કોઈ રિક્ષા જઈ બે જવાના
એ ઈ બાદ નથી જવાનું, મારે આમ જવાનું છે.
છે? હારીને શું કરશો તમે?
એ કાંઈ નહીં, હિસકો બનાવીને હિસકા ખાઈ જાવ.
આ હિંચકા ખાઈ ગયો, બીજું કાંઈ નહીં થાય.
આ મારા દીકરા છે ને મને આમ નહીં બેહારે, મારે આઈડિયો જ કરવો દેશે. લઈ આમ જઈને હાડી પહેરતો હું પેલા.
હા, ખીર જેવું પરબ છે અને હું વાંઢો માણા, આપણા ઘરે કોઈ ન આવે, શું કરવું? લાય ક્યાં ગામમાં રખડી આવું. પરબ છે, આમથી અમથું ગામમાં રખડવું એના કરતા ક્યાંય લાઈન સિટીમાં હાલ્યો જાવ. આખો દી વિયોય જાય અને બે કામ થઈ જાય, રખડે જાય. આમ તો કોઈ મારા ઘરે આવવાનું છે નહીં. લા હેરવે હેરવે હાલ્યો જાવ. એ નિરાતે નિરાતે.
આ મારા દીકરા ના રહ્યા ને મને એમ નહીં બેહારે. આ સોડી ભરીને મારા દીકરા બેહારીને વયા જાય છે. તો મારે હાડી પહેરી લેવી છે શું, એટલે હું બે બની જાઉં. રેઢા મને બેહારે શું, લાય કાંઈ કે હાડી પહેરી લો. નકર ડોહા જેવા ડોહાને કોઈ ન બેહારે. મારા દીકરા સોડી સોડીને બેહારીને વયા જાય. લાય કાંઈ કે હાડી પહેરી લો.
હા, હવે માથે ઓઢી લો. હા, થઈ ગયું. લાય હાલો તો હવે.
એટલે ઓલી છોકરીઓ ભરેલી રિક્ષા અહીંથી દરરોજ નીકળે, પણ હવે ક્યારે આવશે? આ એક મેટિયું આવે છે, પણ એ તો લગભગ નીણમું ભરેલું દેખાય. આ કયો પાંગારો? પેલા ખખડિયું તારું બંધ કરીને નીકળી ગયો હો. ભંગાર જેવું કોનું લઈને નીકળી ગયો? લાય આગળ હેલ્યો જાવ, નહીં આજ ભેગ્યું થાય સોડ્યું લગભગ.
મારો દીકરો આમાં હાડીમાં હરખું હલાતું નથી, બોલો. હવે વાહન આવે એટલી વાર છે, પછી બે રેઠો મને લઈને વયો જશે. પછી આમ આગળ જઈને હાડી કાઢી નાખવાની. આવે છે કે નહીં એકેય વાહન? આવે છે. લે, મારો દીકરો એક ડોહો છે. હવે લાય ડોહાને તો ઊભો રખાય શું, એટલે રે રેઢો. એ ઊભા રહ્યો, ઊભા રહ્યો ભાઈ. એ ભાઈ નો કહેવાય કા. બે મોટરસાયકલ આવે છે, બે મોટરસાયકલ. એ ઊભું રાખો, ઊભું રાખો.
એ બોલો.
એ આમ જાવ છો તમે?
હા, જાઉં છું તો આમ. તમારે કેટલેક આવું છે?
એ મારે આમ મારી સોડીને ઘરે જવું છે.
તમારે છોડીને ઘરે જવું છે?
હા,
હે, તે કાંઈ વાંધો નહીં, બે જાવ મારા મોટરસાયકલમાં. હાલો.
એ શું કરે હાથું?
એ કાંઈ કરતો નથી, એમને આમ જવું છે ને તો હું લેતો જાઉં.
હે ઓળખેસ તું? ઓળખેસ ડોહા?
ના, ઓળખતો નથી.
આમ જો, માર ભેગા બે જાવ, હું તમને મૂકી દઉં. ક્યાં જાવું તમારે?
એ મારે આમ જાવું છે.
હા તે બે જાવ, બીજું શું?
એ એ પેલા હું આવ્યો, હું જ લઈ જાય.
એટલે એટલે શાંતિ રાખ ને ડોહલા ઘડી.
એ તું રે ને,
તું શું આવ્યો?
આ હું આ લપ કરો હો, હું થયો
એટલે લપ ન કરતા ભાઈ, આમને આમ જાવું છે તો હું લેતો જાઉં.
તો? હમ ના ભાઈ, હું નવરો છું. હાલો.
એ
પણ અમે નવરા જ છે ભાઈ, અમારે કઈ કામ નથી.
એટલે આ મારે નવું મોટરસાયકલ છે, આમથું રાઉસ કરવાનું તો હારે હારે કરી નાખું.
એ બે જણા બિહારી રાઉસ ન કરાય, એન્જિન છોટી જાય.
એ
ભલે મારું મોટરસાયકલ નું છોટી જાય છે ને. હાલો આપણે હાલો.
એ આવ આમ કર, મારા બે જાવ તમે. આમ જાઓ, મારું મોટરસાયકલ કેવું ખબર?
હવે ટોપલી તારું કામ નહીં, ક્યાંક ઠોકી હેઠું.
એ આવડે મને અસર.
એ ઉભા રહ્યો તો આ
એ ભાઈ તું જાને કાકા, અહીંયા શું ઊભો છું?
મને ઈ કયો, તમારા બે માંથી ટટર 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 કરે કયો જાતો તો અવાજ? હે પાછા લઈને નીકળી જાઓ. હાલો આપણે, હાલો હાલો તમે હાલો.
એ હાલે જ છે ને ભાઈ.
એ આમાં બે જાઉં હું તમ તારે.
એ લપ ન કરો, જવાનું હોય તો જવા દ્યો.
હા એ મારા ભાઈ, એ તારી મને મૂકે મૂકે મૂકે.
એ બે જાવ, બે જાવ, બે જાવ.
એ જવા દ્યો.
આમ જો, થોડુંક આગળ કામ છે, ઊભું રહી છે, તમને વાંધો નથી ને?
એ બોલો, તારો બાપ ડોહલો લઈને જાય.
એ મને કાંઈ વાંધો નથી.
મને ખબર હતી તમને કાંઈ વાંધો નહીં હોય.
તારા લીધે વહી ગઈ.
મારા લીધે તારી બાપ તે મને જાય લાગ્યો એટલે ઓલો ડોહો લઈને વહી ગયો તારો બાપ. હવે આમ ક્યાં લઈ જા?
હા,
લેતો જા, મારામાં સેન ટકા પતી ગયા.
રેતી નહીં. હા.
એ લેતો જા ને ભાઈ. એ.
એ આ બાજુ શા જવા છો છો?
એ આ ઊભા તો રહ્યો, મેં તમને કીધું નતું, મેં કીધું વચમાં મારે કામ છે એટલે ઊભું રાખ્યું છે.
હા, એવું છે.
તમે કયા ગામના છો?
મને સારા એમ આવે,
એ બહુ શરમારું છે, તો તો આપણો મેર પડી જાય છે. તમારું નામ શું છે?
મને સારા આવે.
આ નામે કેતા શરમ આવે. ઓહો હો, આહા. એ ગોરી, તમને એક વાત કહું?
એ બોલો ને.
સમજો, તમને કાંઈ વાંધો ન હોય ને તો આપણે સોરીના ચાર ફેરા ફેરી નાખી.
એ શું બોલ્યા?
આમ તો હું વાંઢો છું, મારે કામ થઈ જાય, મને બાયડી જડી જાય, અને તમારે કોઈને મોટરસાઇકલમાં બેવું નહીં, હું લેતો જાય.
એવું? હા, હાલ ફેરા ફરી લે તમ તાર, હાલ હાલ ફરી લે. બહુ ફેરા ફરવા છે કા તારે?
તારી જાતના ડોલા દગો કર્યો તે, મારી હારે દગો કર્યો. મારે કેવા સપના હતા, બધું પાણી માં ગયું.
એવું છે?
ભણ્યા, આવું કોઈ હારે નો કરાય.
બહુ બૈરાન બેહારવા છે કા તારે?
ઓય બાપા, ઓય વળે.
હે, આ બૈરું જોઈને ઉભો રહ્યો તો કા તું તો?
હવે હાલો આવજે, કાંઈ લઈ ન જાવો.
હવે ભાગે ક્યાં ઊભી નો રે.
હા હા.
મારો દીકરો બૈરું ભરીને ઉભો રહ્યો. હવે મારે ક્યાં આગવું હતું? મારે તો હવે આ આવી ગયું. લાય હવે હાલો તા વેરી વેરી શું.